જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અમે આવ્યા છે બોટાદ અને અમે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવ્યું તમને. તો ચાલો મિત્રો, તમને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવું છું.
કાકા કઈ બહુ જોતી નહીં, નકર જો કેવું મંદિર છે અસલ અસલ હે ને? સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, નારાયણ, સ્વામિનારાયણ. અહીં નાખી નહીં દેખાય, અહીંયા બધું દેખાય અહીંયા.
રે. ચાલો મિત્રો, અમે સ્વામિનારાયણ બોટાદ આવ્યા હતા તો એક બ્લોક બનાવી નાખ્યું સ્વામિનારાયણ મંદિરનો. જૂનું સ્વામિનારાયણ મંદિર કહેવાય મિત્રો. તો ચાલો મિત્રો, દર્શન કરાવી સ્વામિનારાયણ ભગવાનના. બ્લોકમાં મિત્રો બન્યા રહીજો. સ્વામિનારાયણ આ હો બસ દર્શન તો નહીં થાય, કેમ કે બપોરનો સમય છે અને આજે મંદિર અત્યારે બંધ હોય, પણ આ જૂનું સ્વામિનારાયણ મંદિર છે. હવળે હવળે બહુ ઠેકડા ન મરે. મિત્રો, બપોરનો સમય હતો એટલે દર્શન નહીં થાય આપણે, પણ જૂનું સ્વામિનારાયણ મંદિર છે. અમારી બે ઢીંગલીઓ રમે છે. આ હનુમાન દાદાના દર્શન કરો. હાલો રજા બેટા.
દુખણા ન લેવાય. અહીં જો.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, મારા ચંપલા કઈ ગયા?
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, ઓય! જય ગણપતિ બાબા, જય ભોળિયા દેવ.
જે મંદિરનું કામ મિત્રો.
ઓય, હવે હાથ.